મહત્વ. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસ એટલે વ્રત અને ઉત્સવનો પવિત્ર સમય. આ મહિનામાં દરેક દિવસે કોઈને કોઈ ધાર્મિક વ્રત કે તહેવાર આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીને અતિપ્રિય આ શ્રાવણ માસમાં ઉપવાસ અને વ્રત કરવાથી આરોગ્ય, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસની પંચમી તિથિનું પાવન વ્રત, નાગપંચમીની કથા, જે નાગદેવતાને સમર્પિત છે. કહેવાય છે કે આપણા પિતૃઓ પણ ક્યારેક નાગરૂપે ઉપસ્થિત હોય છે. તેથી નાગદેવતાની પૂજા કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. નાગદેવતા ભગવાન શિવના આભૂષણ રૂપે ગણાય છે અને તેમની પૂજા કરવાથી શિવજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી કુંડળીમાં હોય તેવા કાલ સર્પદોષ કે નાગદોષ પણ શાંત થાય છે. આ વ્રત ઘરેથી ઝેર, દૂષિત ઉર્જા અને બીમારીઓના દોષ દૂર કરવા માટે પણ શુભ માનવામાં આવે છે. અમે ખેતલા વીર તરીકે નાગદેવતાની પૂજા કરીએ છીએ, જે ખેતરોની રક્ષા કરે છે. નાગદેવતા ક્ષેત્રપાલ તરીકે પણ પૂજાય છે. બાથીજી મહારાજની પૂજામાં પણ નાગદેવતાનું મહત્વ હોય છે. નાગપંચમીના દિવસે પૂજા વિધિ. સવારે સ્નાન કરીને પાટિયા કે દિવાલ પર 5 નાગદેવતાઓનું ચિત્ર દોરવું, મેસથી અથવા કાળી માટીથી. રૂની પોણી, સૂતી દોરી ખેંચીને નાગ જેમ બનાવી શકાય છે. નાની રૂની દડીમાં કંકુનો ટીપકો ચાંદલો કરીને તેને ચુંદડી તરીકે ચડાવવી. ફૂલોની માળા અને દીવો અર્પણ કરીને નાગદેવતાની પૂજા કરવી. શ્રીફળ અને પ્રસાદ રૂપે બાજરીના લોટમાં ગોળ અને ઘી ભેળવીને કુલેર બનાવવી. નૈવેદ્યમાં ફણગાવેલા મગ, મઠ, ફણગાવેલી બાજરી, કાકડી વગેરે ધરાવવું. પૂજા પછી એક વખત ભોજન લેવો અને પ્રસાદમાંથી થોડું ગાય માટે પણ કાઢવું. આ વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય છે. જો ઘરમાં કોઈને ઝેરી અસર, સાપનો ભય કે આરોગ્ય સંબંધિત તકલીફ હોય તો તેમાંથી મુક્તિ મળે છે. શરીરમાં ઝેરી તત્વો ઉત્પન્ન થતા હોય કે વિષયોગ હોય તો નાગપંચમીના વ્રત દ્વારા એ દોષો શાંત થાય છે. જે બહેનો કોઈ કારણસર વ્રત ન કરી શકે તેમણે નાગદેવતાનું સ્મરણ કરીને પૂજન કરવું જોઈએ અથવા શિવલિંગ ઉપર પ્રતિષ્ઠિત નાગદેવતાની પૂજા કરવી જોઈએ. મહિલાઓ જો માસિક ધર્મમાં હોય તો તેઓ શ્રાવણ માસની શુદ્ધ વદ પક્ષની પાંચમ કે કૃષ્ણ બદ પક્ષની પાંચમ બંનેમાંથી કોઈ એક દિવસે વ્રત રાખી શકે છે. જો એ પણ શક્ય ન હોય તો નાગદેવતાનું સ્મરણ કરીને મનથી પૂજન કરવું અને કથા અવશ્ય સાંભળવી જોઈએ. વારાણસીમાં આવેલ નાગકુવા નામના સ્થાન પર નાગપંચમીના દિવસે વિશાળ મેળો ભરાય છે. એક પ્રસિદ્ધ કથા પ્રમાણે તક્ષક નાગ બાળકનું રૂપ ધારણ કરીને કાશી શહેરમાં સંસ્કૃત ભણવા આવ્યો હતો. આ વાતની જાણ ગરુડજીને થઈ, જેથી તેમણે તક્ષક પર હુમલો કર્યો. પરંતુ તક્ષકના ગુરુના આશીર્વાદથી તેની રક્ષા થઈ અને અંતે ગરુડજીએ તેને અભય વરદાન આપ્યું. આ ઘટના પછીથી નાગપંચમીના દિવસે કાશીમાં નાગદેવતાની પૂજાની પરંપરા શરૂ થઈ.
આ દિવસે નાગદેવતાની પૂજા અને આરાધના કરવાથી જન્મકુંડળીમાં રહેલા સર્પદોષનું નાશ થાય છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં પશુ, પક્ષી, વૃક્ષ અને વનસ્પતિ સાથે આત્મીય સંબંધ છે. ઋષિ મુનિઓએ તમામ પ્રાણીઓ અને કુદરતી તત્વોની પૂજા માટે વિવિધ વિધાનો દર્શાવ્યા છે. એ જ રીતે નાગદેવતાની પૂજા માટે નાગપંચમીનું વ્રત પ્રચલિત છે. નાગદેવતા, જેમને આપણે ભાથાજી મહારાજ સાથે કે હુરાપુરા બાપા તરીકે પણ પૂજીએ છીએ, તેમને ખેતરોના રક્ષણ માટે ક્ષેત્રપાલ સ્વરૂપે પૂજવામાં આવે છે. તેમની પૂજા આપણા વંશ અને કુટુંબની રક્ષા કરે છે. ઝેરી તત્વો કે નકારાત્મક શક્તિઓથી બચાવ થાય છે. કુંડળીના દોષો શાંત થાય છે. તેથી આ વ્રત આનંદપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવે છે. નાગપંચમીના દિવસે દરેક લોકો નાગદેવતાની પૂજા કરી શકે છે. એવું પણ કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું હતું, ત્યારે દેવતાઓ અને દાનવોએ વાસુકી નાગને દોરડું બનાવીને સમુદ્ર મંથન કર્યું હતું. આ મંથનથી 14 રત્નો બહાર આવ્યા, જેના દ્વારા દુનિયાને અનેક લાભ મળ્યા. આથી એવો સંદેશ મળે છે કે ઇવન દુર્જન, જે નાગનું પ્રતીક છે, જો ભક્તિમાં જોડાઈ જાય તો ભગવાન પણ તેને સ્વીકારી લે છે. જેમ કે ભગવાન શિવની પૂજામાં નાગદેવતા પણ પૂજાય છે અને ભગવાન વિષ્ણુની પૂજામાં શેષનાગનું સ્મરણ થાય છે. આ રીતે નાગપંચમીનું વ્રત એક પાવન, મંગલકારી અને મનોકામના પૂરી કરનાર વ્રત છે. કહેવાય છે કે નાગોની ઉત્પત્તિ પણ આ દિવસે થઈ હતી અને ત્યારથી જ તેમની પૂજાની પરંપરા શરૂ થઈ છે. નાગપંચમીના દિવસે વ્રત રાખવામાં આવે છે. નાગદેવતાને પ્રસન્ન કરવા માટે પૂજા થાય છે અને તેમને પ્રાર્થના કરવામાં આવે છે કે હે નાગદેવતા, અમારા ઘરમાં સુખ, શાંતિ અને સુખાકારી રહે અને બધા દુઃખો અને દોષો દૂર થાય. નાગદેવતા અમારા કુટુંબ અને ઘરની રક્ષા કરે એવી ભાવના સાથે આ પવિત્ર નાગપંચમીનો ઉત્સવ ઉજવાય છે. માન્યતા છે કે આજના દિવસે નાગલોકમાં પણ ધામધૂમથી ઉત્સવ મનાવવામાં આવે છે. એક પ્રસિદ્ધ કથા મુજબ રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજયે જ્યારે નાગદાહ યજ્ઞ શરૂ કર્યો હતો, ત્યારે સર્વ નાગો યજ્ઞમાં હોમાઈ રહ્યા હતા. આ સમયે આસ્તિક મુનિએ નાગોની રક્ષા માટે આજના દિવસે યજ્ઞ બંધ કરાવ્યો હતો. તેથી પણ નાગપંચમીનો દિવસ નાગદેવતાની આરાધનાનો પાવન તહેવાર બન્યો છે. દ્વાપરયુગમાં ભગવાન શ્રીકૃષ્ણે પણ નાગપંચમીના દિવસે કાળીય નાગનો દમન કર્યો હતો. આથી આ દિવસ નાગદેવતાઓ માટે ખૂબ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે આજના દિવસે નાગોની ઉત્પત્તિ પણ થઈ હતી. નાગદેવતાઓમાં ખાસ કરીને શેષનાગ, વાસુકી નાગ, તક્ષક નાગ, કર્કોટક નાગ, ધૃતરાષ્ટ્ર નાગ અને કાળીય નાગનો શાસ્ત્રોમાં ઉલ્લેખ થયેલો છે. શેષનાગે આખી પૃથ્વીને પોતાના ફણા પર ધારણ કરી છે, તેથી નાગદેવતાની પૂજાથી તેમના પ્રત્યેના ઋણનું પરિહાર થાય છે.
નાગપંચમીના દિવસે ટાળવા જેવી બાબતો: ધરતી માતાને ખોદવી ન જોઈએ, ખેતી કે કોઈ ઊંડું કામ, સોય અને દોરાથી સિલાઈ ન કરવી, લોખંડની કડાઈમાં ભોજન ન બનાવવું. જો નાગથી ડર લાગે તો રાહુ કેતુના મંત્રનો જાપ કરવો. ઓમ રા રહવે નમઃ, ઓમ કેમકેતવે નમઃ. અને જો નાગ સપનામાં આવતો હોય તો ચાંદી કે તાંબાની નાગ નાગણની પ્રતિમા બનાવી તેના પર કાચું દૂધ ચઢાવીને શિવલિંગ પર ચઢાવવી. ત્યાં ઓમ નાગેન્દ્રહારાય નમઃ મંત્રનો જાપ કરવો અને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવી, હે ભગવાન, જો કોઈ અજાણ્યો દોષ કે અપરાધ થયો હોય તો ક્ષમા કરજો અને અમારી રક્ષા કરજો. આ રીતે નાગદોષથી પણ મુક્તિ મળે છે અને સપનામાં પણ નાગદર્શન થતું નથી. નાગપંચમીની કથા. વીરપુર ગામમાં એક ગરીબ ડોશીમાં રહેતી હતી. તેના 7 દીકરા હતા, બધા પરણેલા અને તેમના સાથે 7 વહુઓ પણ રહેતી. મોટી વહુઓ પિયરમાંથી ભર્યા ભાદરિયા હતા, પરંતુ નાની વહુનું પિયરમાં કોઈ નહોતું. તેથી સૌ તેને પાપી પીરહી કહીને ઠાલવી દેતા. પણ નાની વહુ બધા તિરસ્કાર સહન કરીને ઘરના બધા કામ હંમેશા નિઃશબ્દ કરે. એકવાર ભાદરવો માસ આવ્યો. શ્રાદ્ધના દિવસોમાં ઘરમાં ખીર બનાવી. સાસુએ 6 વહુઓને ખીર આપી, પણ નાની વહુને કંઈ ન મળ્યું. તેને પણ ખીર ખાવાનું ખૂબ મન થયું, પણ કરે શું? તપેલું ખાલી જોઈ તેની આંખો ભીની થઈ. તે ખાલી વાસણો લઈને નદી ધોવા ગઈ. જ્યારે વાસણો કાઢી રહી હતી ત્યારે એક વાટકીમાં થોડી ખીર રહી ગઈ હતી. નાની વહુ તે જોઈને ખુશ થઈ ગઈ અને વિચાર્યું કે બધું ઉટકીને પછી ખાઈ લઈશ. તેણે વાટકી ઝાડ પાસે મૂકીને ન્હાવા ગઈ. પછી જ્યારે વાટકી પાસે ફરી આવી તો જોઈ કે ખીર ખાલી હતી. ખીર ઝાડમાં રહેલા રાફડામાંથી નીકળેલી નાગણ ખાઈ ગઈ હતી. નાની વહુએ નાગણને જોઈને ગુસ્સો કરવાને બદલે કહ્યું, હો શકે છે મારી જેવી બીજી કોઈ ભૂખેલી સ્ત્રીએ ખીર ખાધી હોય તો સારું જ છે, તેમનું પેટ ભરાય એ જ સારું. નાગણ તેની ભલમનસાઈ અને સહનશીલતા જોઈને પ્રસન્ન થઈ ગઈ. બહાર આવીને નાની વહુને પૂછ્યું, દીકરી, તારા જેવા દુઃખી લોકોના દુઃખ દૂર કરવા માટે હું તૈયાર છું. બોલ, તને શું જોઈએ છે? ત્યાંથી નાગપંચમીની સાચી કૃપા કથા શરૂ થાય છે. નાની વહુ અને નાગ પરિવારની કથા સરળ ભાષામાં. વીરપુર ગામમાં એક ડોશીમાં રહેતી. એની 7 દીકરા અને 7 વહુઓ હતા. મોટી વહુઓને બધા ગાંઠક મોજા મળે, પણ નાની વહુ ભૂખી જ રહેતી. કોઈ તેના માટે કોઈ મદદ નહોતી. એક વખત નાની વહુએ કહ્યું, મારા માટે દાડા ખોરાક પણ નથી. થોડા દિવસમાં મારો ખોળો વછોડું ભરવાનો છે, તો કોને બોલાવું? તેની આંખો ભીની થઈ. ત્યારે નાગણી નાગદેવી આવીને બોલી, બેટી, રડશો નહીં. જ્યારે તમારો ખોળો ભરવાનો દિવસ આવશે ત્યારે પેલા રાફડા પાસે એક કંકોત્રી મૂકી દેવું. નાની વહુ ખુશ થઈ ગઈ. થોડા દિવસ પછી ખોળો ભરવાનો દિવસ આવ્યો. સાતેય વહુઓએ ઘરમાં ભેટહાર અને સોના ચાંદીની વસ્તુઓ લઈ આવી, પણ નાની વહુ તો મૌન. તેણે એકમાત્ર કંકોત્રી પેલા રાફડાના નજીક મૂકી.
જ્યારે મહેમાનો આવતા, વહુઓએ લાપસી, દાળ ભાજી બનાવ્યા. પણ નાગણીએ કહ્યું, અમને તો ફક્ત દૂધ જ જોઈએ. સાસુએ દૂધ ગરમ કરી લાપસીમાં ભોળી તેને ગરમ દૂધ આપ્યું. નાગ પરિવારના બધા સભ્યો દૂધ પીતા રહ્યા. ખોળો ભરાઈ ગયો. નાની વહુએ સોના ચાંદીના ઘરેણાં પહેરી લીધા. નાગણીએ કહ્યું, હવે દીકરી જાઓ, થોડા સમય પછી હું પણ આવીશ અને તને વિદાય આપીશ. સાસુ સસરાએ પછી ખૂબ વખાણ કર્યું. નદી કાંઠે નાગ પરિવાર સાથે નાની વહુ ગઈ. રાફડાની ગહેરાઈમાં એક સરસ રાજમહેલ હતો. ત્યાં નાની વહુએ ભવ્ય મહેલ અને હિંડોળો જોયો. નાગકુમારો હિંડે રમવા આમંત્રણ આપ્યું. નાગકુમારે કહ્યું, બેટી, તું અહીં આરામથી રહે. સવારે સાંજે આ રૂપાની ઘંટડી વગાડજે અને અમને દૂધ પીવડાવજે. નાની વહુ સહર્ષ સંમત થઈ. 10 દિવસો વીતી ગયા. નાની વહુને એક દીકરો થયો. દીકરાએ ખુદ ઘંટડી પકડીને વગાડી. નાગકુમારો દૂધ પીવા દોડ્યા ત્યારે ઘંટડી પડી ઠપ થઈ. બે નાના નાગકુમારોના વટપુચ્છ પણ કપાઈ ગયા. આ દ્રશ્ય જોઈને નાની વહુ અતિ દુઃખી થઈ. નાગણીએ દહીંમાં દૂધ વર્ષાવીને બંને નાગકુમારોના વટપુચ્છ જોડ્યા, તેમનો દુઃખો દૂર કર્યો. પછી સાસરે નાની વહુને સોનાનો ચૂડો અને રેશમી કપડાં આપી, જ્યારે તને દુઃખ લાગે તો અહીં પાછી આવજે કહીને વિદાય આપી. નાની વહુ જ્યારે ઘેર આવી તો વહુઓ તેની સેવા કરતા. એક દિવસ મોટી વહુએ દૂધની તાંબલી જમીન ઉપર ઢોળી દીધી. નાની વહુએ શાંતિથી બધું સહન કર્યું. આ રીતે નાની વહુની દયા, ભૂખ્યા નાગ માટે સંવેદના અને નાગદેવતાની કૃપા દ્વારા તે દુઃખમાંથી મુક્ત થવાની અને સુખી જીવન પામવાની કથા છે. છોકરાને લઈને નાની વહુ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ આશ્વાસન આપતા કહ્યું, દીકરી, તું અહીં 2 દિવસ રહી જા, પછી ઘેરવાળો કરાવજે. હું ગાયો અને ભેંસો મોકલાવીશ. નાની વહુ 2 દિવસ પિયર રહીને પછી પોતાના ઘેર ગઈ અને વાળો કરાવ્યો. એટલામાં તો પહેલા બાંધેલા ભાંદિયા, બુછિયા ભાઈઓ અને ઘણા ગાયો ભેંસો લઈને નાગમાતાની તરફથી વાળો આવ્યો. બહેનનો વાળો ધામધૂમથી ભરાયો. બહેને પોતાનું સદ્ભાવ રાખીને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીને પણ આપી. આથી જેઠાણી તથા આખું પરિવાર પ્રસન્ન થઈ ગયો. ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, હે નાગમાતા, તમે જેમ નાની વહુને ફળ આપ્યું તેમ આ વ્રત કરનારા, કથા સાંભળનારા અને વાંચનારા બધાને ફળ આપો. બોલો નાગમાતા નાગદેવની જય. મિત્રો, આજે આપણે નાગપંચમીના પાવન દિવસે નાગમાતા અને નાગદેવતાની વ્રતકથા સાંભળી. આશા છે કે આપને આ કથા જરૂરથી ગમી હશે.
મિત્રો, ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં ગર્ભગૃહના ઉપરના ભાગમાં ઓમકારેશ્વર મંદિર સ્થિત છે. તેના શિખર ઉપર નાગચંદ્રેશ્વર મંદિર આવેલું છે, જે 11મી સદીમાં બનેલું અદ્ભુત શિલ્પકામ ધરાવતું મંદિર છે. આ મંદિર વર્ષમાં ફક્ત નાગપંચમીના દિવસે ભક્તો માટે ખુલ્લું રહે છે. મંદિરમાં ભગવાન શિવ નાગદેવ સાથે સાત ફણ ધરાવતા રૂપમાં દર્શન આપે છે. સાથે માતા પાર્વતી, નંદી અને સિંહ, ભગવાન ગણેશ તથા કાર્તિકેયના પણ દર્શન થાય છે. મૂર્તિ પર સૂર્ય અને ચંદ્રના પણ અંકિત ચિહ્નો છે. નાગચંદ્રેશ્વરની આ કલાત્મક મૂર્તિ ભક્તો માટે આસ્થા અને આકર્ષણનું કેન્દ્ર બની છે. નાગપંચમીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ગોબર, ગેરું કે માટીથી સર્પની આકૃતિ બનાવવાથી નાગદોષથી બચાવ થાય છે અને નાગદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ આકૃતિ ઘરની આરોગ્ય, સમૃદ્ધિ અને સુરક્ષા માટે શુભ ફળદાયી માનવામાં આવે છે. ઓમ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગઃ પ્રચોદયાત. બોલો નાગદેવતાની જય. મિત્રો, કથા સાંભળવા બદલ આપનો દિલથી આભાર. મારા તરફથી સૌને જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.